જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આજ તો શું પ્રોગ્રામ હાલતો હોય? આજે એક્સ્ટ્રા પ્રોગ્રામ લાગે.
હા, આજે એક્સ્ટ્રા પ્રોગ્રામ છે, અડદિયા બનાવવાના છે.
ઓ, આપણી ફેવરિટ વસ્તુ.
હા, તમારી ફેવરિટ આઈટમ.
એક આપણી આજની ફેવરિટ.
Favourite item.
તો આ શું નાખે? ઘી?
ઘી નાખું છું. પેલા ગુંદ તરવો છે એમાં.
બરાબર.
પછી એમાં લોટ શેકશું, બરાબર? આપણે કઈ રેસીપી કોઈને આપતા નથી, એટલે આપણે આપણી રીતે,
બરાબર. આપણી રેસીપી સ્પેશિયલ રેસીપી છે ને.
આપણે આપણી રીતે જ કરવાનું. આમાં અલગ અલગ કાઢીને ને આમ ને તેમ એમ નહીં.
નહીં,
આપણે કઈ રેસીપી નથી આપતા, આપણે તો બનાવીએ છીએ એમ જ બસ ઘરમાં રીતો માટે.
જૂની જાણીતી રીત ઉપર.
હા, પણ અમુક અમુક વસ્તુનું જે ધ્યાન રાખવું પડે એ રાખીએ.
કઈ વસ્તુ?
જેમ કે ગુંદ છે એને તરવો હોય તો એક હારે નહીં નાખી દેવાનો, તો ચોટી જાય.
થોડો થોડો થોડો.
હા, એટલે થોડો થોડો નાખીને તરશું, બરાબર?
પેલા આપણે ગુણ તને ખબર હોય તો ઉતારીને એમને એમ નાખી દેતા કાચ.
ના, ઉતારીને નહીં, બધું કમ્પ્લીટ થઈ જાય ને એકદમ બધું શેકાઈને, લોટ શેકાઈ ગયો ને એટલે એ એકદમ ગરમ હોય એટલે એની અંદર નાખી દઈએ ને તો ફૂટી જાય.
હા, પછી હા, નાખી દે એટલે ફૂટી જતો.
પણ હવે છે ને ગુંદમાં કોક વખત ક્યારેક ઓલું થાય, એ ઓલો ન ફૂટે હોય તો એના કરતાં આપણને એમ થાય કે પેલા ફોડી લઈએ તો વધારે સારું એમ, એ વધારે સરસ.
હા, ફોડી લેવો. તો બધું બધું ખાંડ ને બધું કમ્પ્લીટ.
હો હો, જૂના ખાંડ નથી, દળેલી સાકર છે, દળેલી સાકર છે.
પછી તો સાકર. સાકર, બરાબર. બરાબર.
પછી બદામ અને કાજુનો ભૂકો છે.
ભૂકો છે, કટકા નહીં.
અને હા, કટકા એ બધાને ખબર જ છે હવે, એટલે વારે વારે નહીં કહીએ.
ખબર છે કે.
અને આમાં સૂંઠ પાવડર છે.
બરાબર.
હા, આ ગુંદ છે.
ઓકે.
અને અહીંયા મેં ચાયડો છે હમણાં, અડદનો લોટ છે એ ચાયડો છે ને એ આમાં પડ્યો, બરાબર?
લોટ છે.
એટલે આ બધું રેડી જ છે હવે એમાં.
એટલે તું બધું સરખું જ લે ને, સરખા ભાગે જ
હે ના, કિલો એક લોટ હોય ને તો ઘી તમને બહુ ભાવે એટલે કિલો એક લઈએ છીએ.
તો. હા હા, બરાબર.
બાકી તમે કદાચ 800 ગ્રામ ઘી લ્યો તો હાલે કિલો એક લોટમાં, પણ આપણે કિલો એક લેશું.
હમ.
ને ખાંડ છે ને એને બહુ ગયડા ભાવતા હોય તો એ કિલો એક લે, બધું કિલો કિલો કિલો.
ખાંડ આમ તો કિલો કિલો જ થઈ જાય, થોડીક ઓછી.
હા, પણ આપણે છે ને એમાં 800 ગ્રામ એ સાકર લીધી દળીને, 800 ગ્રામ સાકર દળીને લીધી છે. અને 4-5 ચમચી સૂંઠનો પાવડર લીધો છે.
પાવડર
હવે એમાં એવું છે કે ગંઠોડાનો પાવડર ને બીજા અડદિયાનો મસાલો સ્પેશિયલ આવે બજારમાં, એ ને બધું નાખે, પણ આપણને એવું ભાવતું નથી એટલે આપણે એ કંઈ નાખતા નથી.
નથી.
ને ગઈ વખતે છે ને ધ્રાબો નાખીને કર્યા હતા અડદિયા. આ વખતે તમે કહો ધ્રાબો નથી નાખવો તો મેં તો સેફ કે એમ જ કરાય.
એમાં એમાં કણકી થઈ જાય,
હા, એટલે તમને મને ખબર છે એટલે એ નથી ભાવતું, એટલે આ વખતે એમને એમ ડાયરેક્ટ કરશું.
મને ના મજા આવે.
અને સેફ શું કહેવાય, પછી સેફ કેમ મારે કરવું પડે ને.
બોલો.
હવે ઘી થઈ ગયું છે એટલે આમ છૂટો છૂટો એમાં ગુંદ નાખીને તળી લેશે.
ગુણ તો કઈ ખાતર આવી જાય,
હવ તળાઈ જાય. એ ઉપરથી નાખીએ ને તો એ ફૂટી જાય, પણ મને એમ થાય હા કોકવડી રહી જાય તો એટલે આપણને એમ થાય કે તળી લઈએ.
ફૂટી જાય પણ કોક રહી જાય અમુક. હા, એટલે કહું ને કે કોક રહી જાય.
અને તળીને આ ત્રાસમાં એટલે કાઢું છું કે પાછા છે ને આ જ ત્રાસમાં આપણે અડદિયા પાથરવા હોય ને તો એને ઘીથી ગ્રીસ ના કરવા પડે, એટલે આ ત્રાસમાં જ કાઢી લઉં એટલે આમાં ને આમાં પાછા અડદિયા થઈ જાય.
બરાબર. હા, આમાં આમાં થઈ જાય.
એટલે ગુંદ તળાઈ ગયો છે. હવે આપણે એમાં લોટ છે ને એ નાખી દઈએ. પુષ્કળ ઘી. સૈફ હવે હલાવે છે અડદિયાનો લોટ. આ છે ને મિત્રો, આ તવીથો છે ને એ બહુ છે ને અમારો બાપ દાદાની યાદીનો છે, લોખંડનો તવીથો. હા, તવીથો ઘણા એમ કહે કે આવો તવીથો તમે કેમ રાખ્યો છે, સ્ટીલનો કેમ નહીં?
આ છે ને આ તો
તો સ્ટીલનોય રાખ્યો છે, પણ મને આ ખબર નહીં તવીથો એટલો બધો ગમે છે, કેમ કે બાપુજીની યાદી છે. કાં
એમ નહીં, બાપુજીની યાદી તો છે જ, આ ઘણી આ વાપરી વાપરીને ઘણી નાખ્યો અને હાવ નાનકડો કરી નાખ્યો આપણે.
હા હા હા, બહુ બહુ જ ગમે છે એટલે મેં એ કાઢ્યો નથી. ઘણી અમુક અમુક એવી વસ્તુ હોય ને એ બધી પહેલાંની છે ને તો મેં રાખી.
અને જે જૂનામાં મજા આવે ને એ નવામાં ના આવે.
હા, એવી નવામાં ના. ને આમાંથી કેટલું જો સરસ આમ હલાવાય છે, કેવું સરસ આરામથી હલાવાય એમ, ને એકદમ વ્યવસ્થિત હલાવાય.
આરામથી.
હા
પછી તું મને જરાક હેલ્પ કરજો હલાવવાની.
હા હા, ચોક્કસ કરશો.
ભલે તવી તો ગમતો હોય તને.
હા હા, કરાવીશ.
અને ભાઈ અડધી કલાક હલાવવું પડે. જો
હમ. મોટું એને તો તમારે તો ઓલું મોટું તગારું ચડાવવું હતું, પણ મેં કીધું હા, એટલે મેં કીધું આ નાનું બરાબર છે.
મોટું નહોતું ચડાવવું આજે. એ તો ઓલે વખતે હું વધારે હતા ને એટલે મોટું થઈ ગયું.
હા હા, ગઈ વખતે બહુ વધારે હતા એટલે પછી મોટું.
આ હવે શિયાળાનો એન્ડ હે ને, ઓલી શરૂઆત હતી
આ હા, એન્ડ છે એટલે ઓછા. ઓલી શરૂઆત હતી એટલે વધારે, પણ એન્ડ છે એટલે ઓછું.
એન્ડ, એટલે એન્ડમાં થોડા હવે
તોય કે 1 કિલોના ઓછા ના કહેવાય પ્રવીણ. ટોટલ કેટલું કિલો? 3.5 3.75 કિલો જેવું થાય.
એમ નહીં તો પછી આપણે શરૂઆતમાં કેટલા કર્યા હોય, એન્ડમાં ઓછા ન કહેવાય.
એ કોઈને કહેવાય નહીં તો કોકને એમ થાય કે આ બહુ ખાધોકડા છે.
દૂધનો ભૂકો કરવો પડે.
આખો આમને નાખો તો હાલે, પણ મેં કીધું હાલો હું કરી નાખું, મને એમ થાય કે થોડું
હા હા, બરાબર.
ઘણા પીસીને તળે ને તો હાવ ઓલું કરે, પછી આ તળીને આમ કરી નાખીએ, આખે આખો નાખે છે. આ કંદોઈ નહીં તો લગભગ આખે આખો જ આવી રીતના નાખતા હોય.
એ તો માથેથી નાખે, સો સો કરે.
હા, ઉપરથી એ નાખે. હા, આપણે અંદર મેં થોડોક વધારે ગુંદ લીધો છે આ વખતે.
હવે આપણો હેલ્પર આવી ગયા છે હેલ્પ કરવા. આપણો હાથ રહી ગયો તો નથી.
મેઇન સેફ તમે આપણે
હા, હેલ્પરને શીખવાડવું પડે ને અડદિયા બનાવતા, કે આ રીતના બનાવવાના હોય અને મને આ રીતના ભાવે.
લગભગ મોટા ભાગે એવું જ થાય કે અડદિયા આપણે બે મળીને જ બનાવીએ ને વધારે તમે બનાવતા હોય, હું સાઈડમાં બધું તૈયાર કરી દેતી હોય.
તો તું તૈયારી કરી લે તો આ લોટ હેકાઈ જાય ને.
હમ હમ
બીજું શું હોય, ત્યાં 20-25 અડધી કલાક વધીને
હમ એમાં કઈ વાર લાગે નહીં.
વાર ન લાગે. એ હેકાવાય લગભગ તો નક્કી કે
હા,
આજે છે ને તું કે ત્યાં સુધી હેકવું આપણે.
એવું છે.
હા, વારે ખેરે આ હું કહું ને કે બસ હવે ખાંડ નાખી દે.
હવે દર વખતે એવું થાય.
આ વખતે જ્યારે તું કે ને કે ભાઈ હેકાઈ ગયો કે હવે ખાંડ નાખવી.
હા, એટલે મને થોડુંક શેકેલો ગમે અને તમને થોડોક સફેદ રે એવો ગમે, એવું ગમે.
હા હા, એટલે મને
એટલે હું એમ કહું કે શેકાવા દો, હજી શેકાવા દો.
એટલે એમાં એવું છે કે બહુ લોટ તમે હેકી નાખો ને તો પછી એનું કંઈ લોટનો કોઈ મિનિંગ ના રહે, બળી જાય એવું થઈ જાય ને.
હા, હમ હા, એ ને,
એટલે હું મને પછી હું જરાક સફેદ જેવું રાખું.
હા, એવું ગમે. હમ
આજે તો આપણે ટ્રાય કરવી છે કે તું કહીએ કે.
એવું છે.
હા,
હમ ચાલો હવે સૈફને પૂછી લઉં. સૈફ, શેકાઈ ગયો લોટ? જોવું જોઈએ.
બતાવ તો ખબર પડે.
હા, જોવું જોઈએ, શેકાઈ ગયો છે?
તારું કહેવાનું છે
શેકાઈ ગયો.
હેકાઈ ગયો તો મને લાગે હેકાઈ ગયો. ભાઈ તમને કેવું લાગે?
શેકાઈ ગયો.
બરાબર હેકાઈ ગયો ને? હવે લોટ તો કમ્પ્લીટ થઈ ગયો ને? તો હવે પછી એમાં ખાંડને
નાખી દઈએ, પધરાવી દઈએ ખાંડ ને પેલા.
પધરાવીએ પધરાવીએ ગુંદને
હા, ખાંડ, ગુંદ અને બદામ ને કાજુનો ભૂકો, આ ચારે મિક્સ કરી દઈએ, બરાબર?
અને ઓકે. તો પછી કઈ
હા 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 હાલો, ગુંદ નાખી દીધો સૈફે. હવે
નહીં ગુંદ જો ઘી એટલી વારમાં જામી જાય.
હા, જામી જાય ને તો ઠંડી હોય ને એટલે જામી જાય. હવે નાખી દો આ, બંધ કરી દેજો.
બંધ
હા, એ આ પેલા હવે એ નાખી દો. હા, બસ બદામ અને કાજુનો ભૂકો નાખી દો, બરાબર?
બદામ કાજુ યાદ કરે દાદા.
હા, ના બધા કાંઈ વાંધો નહીં, હવે શિયાળો છે, ખાવાનું તો ખાવાનું, બરાબર?
હવે ખાંડ નાખી દઉં.
હા, હવે બંધ કરી દીધો પેલું. હા, ઓગળી જાય, થઈ જ જાય ને.
તવી છે ગરમ છે.
2-3 દિવસથી મેં પીસીને આ શું કહેવાય, કાલે સાંજે કે એમ જ રાખ્યું હતું પીસી, એટલે એવી રીતનું થઈ ગયું હશે.
જામી ગઈ છે ખાંડ.
જામી તોય કે ખાંડ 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 જ બોયલા રાખે. હા, સાકર હે એ પીસી.
સાકર સાકર.
હા, મને ખબર હોત તો જરાક હું આમાં ઓલું કરી નાખત.
એ તો હમણાં
થઈ જાય ને.
જરાક મહેનત વધારે પડે.
હા, હવે હમ હમ.
હવે કપડું લેવું જોઈએ.
હવે બધું મિક્સ કરી લેવાનું કા સરખું?
બસ મિક્સ થઈ ગયું ને.
હા, આ છે ને કાચી ખાંડના કરવા સહેલા પડે ને પ્રવીણ? ઓલા આ ચાસણીના હોય ને તો થોડુંક એમ થાય કે ચાસણી કેમ આવી કે નથી આવી, કોક વખત ઢીલા થઈ જાય ને કોક વાર કડક એવું. આમાં કંઈ ચિંતા જ નહીં.
એટલે તો એ કરવું જ નહીં ને.
હા, તમને પણ પાછા આ ભાવે છે એટલે.
એ આવડે નહીં આપણે.
હા, આ સરસ. આ સૂંઠનો ભૂકો તો નાખી દો.
એટલે બાકી જરાક મિક્સ કરું.
સૂંઠ પાવડર હા બાકી છે, પછી મિક્સ કરો. એ પછી મિક્સ કરો. સૂંઠ પાવડર નાખો પ્રવીણ પહેલાં.
નાનું પડ્યું.
નાનું પડ્યું, મને ખબર હતી કે
મિક્સ કરવામાં મોટું હોય ને તો મજા આવે.
મજા આવે.
જેમ મોટું હોય ને એમ મજા આવે.
હમ. પણ એમાં એવું હોય કે પ્રવીણ, એ મોટું લઈએ ને તો આ ગેસ આમ એવડું મોટું છે ને બીજું કે વાત જવા દે, એટલે એમાં ઉલટાની મજા ના આવે. આ ભલે થોડુંક ઓલું થાય પણ સરસ. હવે ઘીની વિચાર છે ઘી નાખવાનો હજી કે ના, જરૂર નથી?
ના વગર
હા, નહીં વાંધો આવે. 1.25 કિલો તો કિલો કિલો જેવું થઈ ગયું કા? ઓમાં થોડુંક કાઢ્યું હતું ને? હા, ઓલા ડબ્બામાં થોડુંક કાઢ્યું હતું એટલે પાછું કિલો એક જેટલું ઘી થઈ ગયું હતું ને નાખ્યું.
હમ અટકરે હોય ને પછી.
હા, અડકડે પણ કિલો એક જેટલું નાખાઈ ગયું છે, બરાબર. હમ. નાખવું હોય તો નાખજો ઘી.
હવે તો ઉપરથી નાખીએ.
હા, એ એમાં ના નાખો પાછું.
એમાં તો એને નીચે જ કર્યું હતું મેં.
હા, ભલે નીચે ખૈરું હોય તો એ.
આ ખાંડ જામી ગઈ હતી તારી નીચે એટલે થોડું.
હા, તોય કે ખાંડ.
હા, એ હાકર એ ખાંડ જ છે ને, એક પ્રકાર મીઠું જ છે ને, બરાબર. હાકર તારી દરેલી હાકર છે ને, જામી ગઈ ને, એટલે જરાક મિક્સ કરવું અઘરું પડે.
હમ. ચાલો, હવે પ્રવીણ મિક્સ કરે છે. હમણાં મસ્ત કમ્પ્લીટ સરસ મજાના થઈ ગયા છે અડદિયા તૈયાર.
બેમાં નાખું ને.
હા, બેમાં નાખજો. જાડવો હવે નિરાતે નિરાતે નાખો, કંઈ વાંધો નહીં. હવે પ્રવીણ જે અડદિયા બની ગયા છે એ બે ત્રાસમાં. હવે આપણા અડદિયા રેડી થઈ ગયા છે. ઠરવાની રાહ જોઈએ કા?
હા, વાત તો જોવી પડે થોડી.
ઠરી જાય પછી. હા, એટલે હવે છે આપણે વાળતા નથી, વાળવામાં બહુ વાર લાગે ને આ ફટાફટ થઈ જાય. આ ઢાળી દીધું ને ઠંડુ થઈ જાય એટલે
રેડી.
હવે અડદિયા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. પ્રવીણ છે એના પીસ કરે છે. હવે ચાકુ લઈને મંડી પડ્યા છે.
એક ત્રાસમાં તો થઈ ગયા લાગે છે, નહીં પ્રવીણ?
કરી નાખ્યા.
કરી નાખ્યા છે, ઓકે. હા, એકમાં તો કમ્પ્લીટ થઈ ગયા છે અને આ બીજામાં થાય છે. આમાં સરસ ચોરસ કરજો, ચોરસ કરજો પ્રવીણ. હા.
ચોરસ.
હા, ઓમાં જો ત્રાસા શક્કરપારા જેવા છે ને થોડીક નાની હો પ્રવીણ ઢેફલી. હા.
નાની મોટી ને બધી હરખી.
હા, સરસ કામ. આ કંઈક કંદોઈની દુકાન કરવાની જરૂર હતી પ્રવીણ.
કરવાની જરૂર ન હોય, બધું આવડવું જોઈએ.
ઓહો, ટૂંકમાં આપણે ઓલરાઉન્ડર હોવા જોઈએ એવું તમારું કેવું છે કે?
કંદોઈની દુકાન કરવાની ન હોય, આવડતું હોય એટલે.
ભગવાનને હવે ભગવાનને પ્રસાદ ધરવો છે ને?
ભગવાન હા, હવે આપણે અડદિયા થઈ ગયા છે ઓલરેડી તૈયાર.
તૈયાર થઈ ગયા છે, હા, સરસ. હવે ભગવાનને પ્રસાદ ધરી દઈએ.
ભગવાનને પ્રસાદ ધરી દે, પછી આપણે ચાખી શકીએ કે ખાન પાન કેટલી ઓછી વસ્તી આ વખતે.
હા, એ પછી ચાખીને કહીએ કે કેવું સરસ થયું કા?
હા.
સરસ, ચાલો.
ચાલો.
તો હવે આ બધા મિત્રોને કહી દો કે જો અમારો અડદિયાનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આવજો.